રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? સ્વાગત છે નવા vlog માં. હાલો ભાઈ, આપણે જો પાણાવારી અટાણમાં ચક્કર મારી આવ્યો. હવે આવ્યો હું નેહડે. નેહડે તો જો કે બહુ રંજાડ નથી, વધારે પાણાવારીમાં રંજાડ છે. તે આપણે બે દીથી ઓલો વારો મૂક્યો છે અને એનાથી ઘણો બધો ફેર છે. રોજડા આવલ છે પણ ભૂંડડા આવ્યા નથી, તો એ ઘણી રાહત થઈ ગઈ ને. વધારે નુકસાન હતું એ તો ભૂંડડાનું જ હતું, એટલે એ આવલ નથી. બે દી થઈ ગયા, હેઢાઈડી નથી આવી, ભૂંડડાય નથી આવ્યા. અને રોજ આવ્યા હતા તે રોજ ત્યાં લગભગ ન્યા કાકાને ન્યા છે એક મજૂર, એ કહેતો હોય કે આવે તો હું છોકરાઓને મૂકું તગડી આવે, એ કે એના પગલાં હતા પણ ભૂંડડા કે નથી આવ્યા. મેં કીધું હાલો ભેગા ભેગ જરાક નેહડે ચક્કર મારતો આવું. તો આપણે જો મંદિરવાળા ખેતરે આવી ગયા ને ભોળાનાથની આરતીનો લાભ મળ્યો. હાલો તમને લાભ લેવરાવું, ત્યાં જવાનો તો અટાણામાં ટાઈમ નથી, ભલું કરે ભોળાનાથ. અને અહીંયા આપણે આમ તો નેદીને કમ્પ્લેટ ચોખ્ખું રાખ્યું હે, પણ પારવું પારવું જો હમેરવું રહી ગયું હે. માંડવી ટાઈપના પાંદ હોય ને દેખાય નહીં એટલે એ રહી જાય. ભાઈ આપણે જો આવી ગયા ખેતરેથી અને જરાક હીરામણ કરી લઈ, ભૂખ લાગી ગઈ છે. હમણાં ઓછું ખાવ ને ભૂખ બહુ લાગે છે. શિરામણ કરી ઘર ઘી. હાલો ભાઈ, આપણે હીરાવી અને વાડીમાં ચક્કર મારી લઈ. સાંજે છાંટા હતા તે પરબર તો હાથી જૂથીએ નહીં, થોડીક વાર જારવી જાય. અને અમારે રાજુભાઈ જો કામનો, રાજુભાઈ કામનો વાત જવા દે, જો જોઈ નેદવા માંડ્યો. રામ રાજ્ય ને સારું ને ભાઈ, તો વાંધો નહીં ભાઈ. શું કે હમેરવો? હા, અહીંયા હતું આપણે પરવા ઓલું હલર રાખ્યું હતું ને, એ કારલા વાળું હે. તો એની જે ઓલી ધૂળ નીકળી હોય ને હલરમાંથી અલગ થ્રેસરમાંથી એ ધૂળ અહીંયા ફોરી અને ભૂકો હતો અહીંયા, ભૂકાવાળામાં ઓછું હે પણ જે ધૂળ પાથરી ને એટલા વારમાં તો હદની બહાર ખડ હે. જો અમારે રાજુભાઈ પાથરો લઈને આવે ને આ એક ભારી જેટલું કાલીની અહીં ઉપાડ લીધું હતું. તે પછી હા કેવી અટાણમાં મછરી બછરી ફાડે હે,
ના બેસી તો ફાડે, નકર તો હજી કઈ
કામ કરી રાખી તો વાંધો ના આવે કે.
ના બહુ નથી એમ બેસી ને કાલ સાંજે કૂતરો જરાક બેઠા બેઠા લીધું તો તોડવી ચાલુ કરી દીધું.
હા, અરે કાકા આવડા માંડવામાં બે થોડું, આમાં તો આપણે ડટાઈ જાય પછી તો.
ખડ એવું હે, આ તો રોગ વીણાવે જ નથી.
હા હા, આ રોગું ટેલર જ બતાવ્યું.
પેલા જ છે ને કે આમાં હાથ ભારે થાય બીજું
હા હા હા,
એટલું હે ને ચકેડું એ એવું ખડ હે ને બધી જાતનું આવી જાય.
આમાં ટૂંકમાં કારલા વાળામાં બહુ છે ને, કાર્યું ઓલી બાજુ છે, કાર્યું લગભગ બરી જાય, નહીં વાંધો આવે.
કારી તો ભરી જાય.
કાર્યું તો બરી જાય ટૂંકમાં હમેરવો અને કોઈ અમુક જાયતું બીજી રહી જતી હોય ને માંડવી કઠોળ ટાઈપની હોય એ વીણવાનું થાય. અમુક છે હેહમુરી, બાકી કુબો વધારે છે ઓલી બાજુ.
આ ખડમાં કાર્ય ખડની જરાક દવાની અસર થઈ અમુક તો વધારે જ્યાં અડી ગઈ ને અહીંયા દાજી.
હમ હમ એટલે આમ ટૂંકમાં કાર્યખંડની દવાથી છે ને, એક ભાઈ મને કહેતો હતો એ કે રોકાઈ જાય થોડુંક એમ કે હાવ મરે તો નહીં પણ બે પાંચ દી વધે નહીં ને એવું બીજું ખડે એ કે કદાચ થઈ જાય, એટલે બહુ વાંધો નહીં આવે, નહીં આવે, બહુ વિકાસ નહીં થાય પરબાર. જો બધેમાં થોડી થોડી અસર.
અમુકમાં તો વધારે કારનું ઉપાડતો હતો ને અમુકમાં તો ના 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 એ કઈ થોડું માંડવી સ્ટાઇલમાં આવે.
આમાં થ્રીપ નથી ને, થ્રીપ નહીં હોય એવું લાગે હોય એમ. એ તો માંડવીમાં હોય એમ ખડમાં આવતી જ હોય ને, જીવાત તો બધેમાં આવતી હોય પણ એટલી અસર ના કરતી હોય.
કાર્ય ખડમાં આવતું હોય ખડ કદાચ.
ના, એ કાર્ય એમ ના આવે. કાર્યની દવા એટલે પટ્ટી પાંદવાળું હોય ને એ જ બરે એમ, પગતા ગોળ પાંદવાળું આવે જ નહીં એમાં. એવું છે ને. રજી આજ તો પાણાવારી બે દી થી આમ તો આપણે મૂક્યો ને, બે દી થી હું જાઉં વાયર મૂક્યો ને ત્યાં.
ખોદતા નથી કા?
હા, બે દી થી બ્રેક લાગી ગઈ છે. હા, એક રોજડા આવે હે એ તો ત્યાં કાકાને મજૂર છે ને કેતો હતો કે દિવસ ના ઘુમરો મારી જાય છે, તો એ કે એને વારાથી કઈ ફેર નહીં પડે રોગો એમ.
હા હા હા
પણ ઓલા બે રોકાઈ ગયા ને એટલે આ તો કદાચ વાંધો નહીં આવે, દેખાય તો ખરા રાતે વાતે આપણે બત્તી કરી તો વાંધો ના આવે.
હા
દિવસના એ ભાઈ ન્યા છે કાકાને મજૂર, એ જોઈ તો એને ટૂંકમાં દેખાય તો એ અમને કહી દઈએ કે તગડી આવે.
હા
હા, પણ એનું કામ કરતો હોય ને અહીંયા રોજડા ખાઈ જાય ને તો એમ ના દેખાય એમ, એટલે થોડુંક નુકસાન કરી જાય વળી. તે જો કાયમ હવાર હવારમાં હાંજે જરાક બત્તી ના બે ઘુમરા મારવા પડે છે, પણ થોડોક ફેર પડી ગયો છે.
હમ
હા, ને નેહડે પ્રથમ પૂરાતા હતા રોજડા, હવે એમાં નથી, ફેન્સિંગ કરેલ છે પણ છતાંય આવી જતા હતા, પણ હમણાં ત્યાં નથી આવતા એટલે બહુ કંઈ વાંધો નથી.
પડતું હોય ને.
બે જગ્યાએ ઘુમરો મારી લીધો ને હવે હાલો કંઈક કરી હરાડો કામનો. રાજુભાઈ અહીં ખડ ઉપર હે ને હું હાલે ને તો ક્યાંક હાથી હાકું વાય વાળા ભાગમાં કે તો નેદવું હેલબું પડે. સાડા અગિયાર જેવો ટાઈમ થયો છે. આજે બા ને બાપુ ગયા છે અમારા ગામમાં, એક ખટકો થઈ ગયો ને ત્યાં અવસર છે તે ત્યાં ગયા છે. અમારે અહીં પાડોશી જ થાય આમ તો ડોહીમાં વૈયા ગયા છે, મોટી ઉંમરના હતા, નેવું ને આડે ગાડે વરહ, તે ત્યાં અવસરમાં ગયા છે. ને મારે હાથીમાં ત્યાં ટૂંકમાં ગારો પડતો હતો એટલે બહુ કંઈ કામ ખાસ થાય એમ નથી. અને આપણે આંબામાં હજી કેર્યું છે, જો એ હું તમને દેખાડું, જોઈ રહ્યું આપણે હજી કેર્યું છે ટૂંકમાં. આને તો અડવામાં બીક લાગે હવે, હું આ બગડી ગયું હોય, આમાં ઈરું હોય ને, જે આ ટાઈપની મસ્તીની કેર્યું છે. જો એક અહીંયા ખાધેલી પડી છે. આની મીઠાઈ એટલે અલગ જાતની મીઠાઈ છે, પણ હવે પાકે બહુ મોડી એટલે હું અટાણે ઈર પડી જાય એમાં. ઘણી બધી છે. હાલો ભાઈ, જે કેરી તોડી આવ્યો અને બપોરા કરવા આવી જાય. કાચી કેરી ખાધા જેવી છે, બાકી સહેજ પાકે ને આ તો કઠણ પાણા જેવી છે, પાકી જાય તો ત્યાં હીરું જ પડી જાય. ટ્રાય કરી અને મોરીને જોઈને ખાવાની. કેમ છે તારી તબિયત આજ?
શક્તિ હમણે જરાય શક્તિ જ નથી.
સબ્જી તો ધીરે ધીરે આવે, દાળ ભાત ને બટેકાનું શાક. હાલો એ ભગવાન, હાલો બપોરા કરી લઈ. હાલો ભાઈ, બપોરા કરીને જો મંડાઈ રહ્યા હઈ પાછા. હું હાથીમાં ને રાજુભાઈ હેઠે હેઠે દવા છાંટે હે. આવો ચા પીવો હોય તો ચા વગર હે ને અમને વિડીયામાં અધૂરો લાગે, મેં કાલ કીધું એમ, એટલે ચા તો અમારે વિડીયામાં આવવો જ જોઈએ. નાખ રાજ્ય લેતા રાજ્યનું વેત આવવા દઈએ, આપણે જ લઈ લઈએ હાથો હાથ. થબેડ પાછી અડારી બીજી પીએ હે જો રાજુભાઈ. એ જો
હા, તો હવે કેટલું લઉં એ ઉપર આધારિત હોય.
એટલું કઈ નહીં, લઈ જ લે ને. હવે ક્યાં કોઈને પીવું, આપણે જ બે છે પીવા વાળા.
વાત કોકનો હોય વાતા રોગ પડ્યું તો તા તો હું ઉપાડી આવ્યો.
ઠીક,
કેટલાને બાકી હે કિને ખબર છે.
હવે તો શું જાણે જીની બનાવી હોય ની ચા પીવા જ કામ છે ને. અને આપણે દોલુભાઈની કોમેન્ટ હતી સુરતથી. દોલુભાઈ કે અમારું નામ તમે નથી લેતા. એક ખાસ કરીને સુભાષભાઈ, એ અમારા મોટા ભાઈ સુભાષભાઈ એ કહેતા હતા કે મને બહુ દુઃખ લાગ્યું તમે નામ નથી લેતા. રજીયા, આમાં દુઃખવાલા માણસો બહુ છે ભાઈ.
અરે એવું થોડું, અરે અરે દુઃખ લગાડે
દુઃખ લગાડવાના હોય મોટા ભાઈ. હે ભાઈ, કાં દુઃખ શું લગાડવાનું હોય એકચ્યુઅલી?
ના લગાડે.
તમે આવો યાર.
Sorry Subhashbhai, I am sorry.
હા, I am very very sorry.
Very.
કા
હા, આપણે અંગ્રેજી એના જેવું તો નહીં આવડે.
હા, એટલું બધું અંગ્રેજી ફાંકતા ના આવડે, પણ કંઈક કંઈક યાદ આવી જાય અમુક શબ્દો.
યાદ આવી જાય તો એમ થાય કે સુભાષભાઈ આગળથી શીખી લઈ હો મોટા.
સુભાષભાઈ કે શીખી લે. સુભાષભાઈ એ ખબર નહીં હું બીજી થઈ ગયા હોય અને હું મારી ભીડમાં પડી ગયો હતી.
હમ
હવે એકબીજાનો કોન્ટેક્ટ નથી થતો. અને એક વાલાભાઈ કાયમ પૂછે છે કે તમારી, કાનાભાઈની અને સુભાષભાઈની તબિયત કેમ છે? તો વાલાભાઈ ત્રણેયની તબિયત મસ્ત હે, ફર્સ્ટ ક્લાસ, ઘોડા જેવી.
ઘોડા જેવી હે,
હા, કાંઈ ઘટે નહીં.
અકલ ગધેડા જેવી થઈ ગઈ.
હા, અક્કલ ગધેડા જેવી થઈ ગઈ. હું ટપો નથી પડતો આમાં, હું કામ કરું હું ના કરું.
તબિયત એમ કે એકદમ ઘોડા જેવી છે, પણ અકલ ગધેડા જેવી.
હા
આ ઓલા ધીરુભાઈ જોક નથી કરતા.
હા, એને હોય રે ને.
હા.
હા, સાચું. હાલો જરાક હું ચા પી લઉં, ચા ઠરી જાય. પવન બહુ છે રે, માઇક થઈ રહ્યા બે જોડી છે પણ હાલે એવા નથી, મજા જ નથી આવતી. એક ઓસિયો તો સુરભીન મમ્મીનો ફોન એ ખોટકાણો હે, એનું મોટું ટેન્શન હે. હવે અવારતા લેવાય એમ જ નથી કોઈ ભાવો. ચા પાણી પી લઈએ, એક હાથમાં ફોન ને એક હાથમાં ચા, એટલે હરખો પકડાણો નથી. હાલો તો મારે હાલે હે જો આ કટકીમાં હાથી મંડું વજાડવા ધીરે ધીરે સનેડો. હાલો ભાઈ, આપણે જો કટકા બટકા બધા ઉપલા હાકી નાખ્યા છે ને હવે જાવું હે વાયવારા ભાગમાં મુહૂર્ત કરવા. યાદ આવી ગયો, આમાં ટાબરિયાનો વિડીયો બનાવીએ આપણે. જલાભાઈ કેમ છે ભાઈ? જલાભાઈને હજી મેં નાખી નથી, તાતાજી રિહાઈ ગયો મારાથી. અગ્નિ જો આ ધુવાડિયાનો કટકો છે ને પાઠા જેવો, એ આ અમારી દુબીને નાખ્યો માથાવાળો એક ફેરવી નહીં. કેમ માર્યું તું?
મેં થપાટું મારી લીધું.
ચલો કહેતો તો મને માથામાં માર્યું તું, સાચી વાત?
આ વીરુભાઈ નું દેતો ખરેખર.
કીની માર્યું તું ભાઈ? કીની માર્યું તને?
મેં મને આમ આમ ભેગા આમ વીરુભાઈ નો હાથ ફટકાનો.
ઓય ભટકાણો હતો ને, માર્યું નતું ને ચાય ચાય. તો આપણે જરાક કેવાકથી રમતા હોય ને તો જરાક શેટું રમાય.
બાબા બાબા હું એમ ગોતું એ ભાઈ ભાઈ આમ ભટકા દાંત વીરુભાઈ નો ખૂચી ગયો, વીરુભાઈ નીકળ્યા એનો બાપો
વીરુભાઈને ઓઠમાં લગાડ્યું. હમ તો દીકરાઓ ઘેરે રમો ને, તમને કોઈ ના પાડી હે? પટમાં બેઠા હતી ભાઠા પાડ્યા હે, આવી મછરી કરડે તો એટલે બધા અહીંયા ખંજવારતા ખંજવારતા રમે હે.
તડકાની
તડકો કાં હોય અટાણે, છાંટા આવે એટલે તો ભાગી જ જવાનું ઘેરે.
કઈ
હવે હું નીકળી જાઉં, અહીં ખંજવારો નહીં ને વયા જાવ, ન્યા રમો, અહીં નથી રમવું. જોતાય ભંગાર ભેગો કર્યો હતી. એક વાહન લઈ લ્યો ત્રણે ત્રણ ને ભંગાર કરો વેચવો ચાલુ, કંઈક રાખજો સાઈડમાં. આપણી ઓલી ખારકું ઉતારી લ્યો, જાઓ ખારકું ઉતારીને પછી નીકળો વેચવા બધા, જાઓ ભંગારના હાટાની.
અહીં હજી એક બનાવી દેવી તો પાછું નાખી.
બોલો એને ત્યારે જ છે ભંગારિયું થવામાં સારું હે, વાંધો નથી.
તો તમે અહીંયા
ભણવું કે મોટા થઈને ભંગારનો ધંધો કરવો બધેને? હે ભણવું છે? ખંજવારો નહીં વિરેન, ગુમણા થાય આમ વયા જાવ ઘેરે. બોલો ક્યાંય એકેને વેરું નથી બેહવાનું હરખું. માથામાંથી હાથ કાઢે તો ડોકમાં ખંજવાર આવે નહીં જલા. કેવી મછરી કરડી આમ કેજો હરખું.
મછલીની દવાઈ લેતા આવ્યા મારા પપ્પા. મોંમાં ચોપડી લેવાની, પછી પાવડર ચોપડી લેવાની.
હા પાવડરની ઓડોમોસ ટ્યુબ છે ને ઘેરે, એ સોપડીને પછી રખડાય બહાર જરાક.
મારા મામાને બોલી ઓલી જેમ કે ટીપ દીધી ને પૈસા વાળી, એ ચોપડી લેવાની.
હા હા હા
ઓલી બરે રેવી છે.
હમ હમ જાઓ ઘેરે રમો, હાલો અહીંથી નીકળી જાઓ, અહીં મછરી ફાડે, હાલો નીકળો.
વાળંદ કા હેને મસડી કાઢતા કાઢતા થકી.
હા એટલી મછરી માથામાં ગરી ગઈ તો એ ભાઈડા વટથી અહીં બેઠા હતા એમ ને. આમાં ભાઈ માણસના કઈ નેઠા હોય જોઈ લ્યો. આગળ હાથી આંકવાનું કહેતો હતો ને હું ક્યાં સડી આવ્યો.
ઓલાને સા જડે એટલે પાલા બાપુ ની આવે.
પાલા બાપુ અહીંથી રેડો રેડ થયો. હવે વા મને સંભળાય એટલે પછી રેવાય પાલા બાપુ. રામ બાપુ
રામ રામ.
ફોન કર્યો.
રામ. કેમ છે બાપુ?
જો આપણે આમ જામ જાનમાં જાવ તો ઉઘાડ ભેગી જાવ અને આટા મોજા ભેગા.
હા તારો જમાનો હે
જમાનો નહીં, આ ભાઠા પડ્યા હતા ઓલા મહીસના પડ્યા
મછરીને. અ હઈ આઈ રહ્યા છે મારે હાલત તો જો તો.
ત્યાંથી વાત મોજા પહેર્યા છે ને મેળ પડે ને.
હા એ તો કહું જો આવા ભાઠા ભાઈ ખંજવારી ખંજવારી થયા, દેખાડવા નતા પણ હવે દેખાડાય જાય દુઃખના માર્યા. પાલભાઈ
હા, દુખતા છે ખેડૂત માથે હોય ભાઈ. કેમ છે રમેશભાઈ આપણી માંડવી?
હું કેમ માંડવી એટલે માંડવી પાલભાઈ, ગારો એટલે સર આવામાં થોડું આવું રગ દોડે હે
એટલે ગારો કેમ છે? પણ નકા હું કાંઈ ન રહી દો હતી ભાઈ
એવું હોય. ખેડૂતની હાલત હવે બેકાબુ થઈ ગઈ છે, હવે કાબુમાં જ નથી રહી. આ જોતા પાલભાઈ કહી રહ્યા વિખોડિયા
વિખોડિયા કરવો પડે ભાઈ.
સર નામી તોય માંડવી આ તા સારી કલરમાં રહી ગઈ હો.
આ વયસમાં જે નબળું છે પણ હવે આવી જાય રમેશ.
ના ઈ તાણ પડે તો તો પુગાઈ જાય, પણ હવે આ વરસાદ બંધ થાય તો થાય ને.
કાલ મેં દાંત આવી ગયા ને કોરો થઈ ગયા આની.
હા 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 વાહરી જાય ને તરત વાહરી જાય, થોડું ખેડ થાય તો વાહરે કે.
ના એમાં કાલ હાથી મૂકું
હા, ઓલું હાથી હાલે એમ છે
તો ઓલો આ કોરો થઈ ગયું છે, આ બધું કોરું થઈ ગયું.
એવું હોય.
આ વયસમાં હું કોરું થઈ ગયું ને એટલે પાટલા કોરા જ્યારે જ્યારે થઈ ગયા એટલે ટ્રેક્ટર બેસે નહીં, એટલે ટ્રેક્ટર નીકળી જાય.
હા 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 હા, નીકળી જાય. હા, ધીરે ધીરે. હમ હમ
નક્કર અમારે ફોર બાય ફોર
હા, ફોર બાય ફોર તમારું ઓલો નથી રામભાઈનું લઈ આવ્યા હશે
એ લઈ આવ્યો.
ઠીક છે ને તો
એ હે. હા હા, ઠીક.
મારી ઈઠાવે જારી હતી,
હા બરાબર.
ઈ મેં કાંકરી ગઈ
વળી જારી બદલાવી,
હા ઠીક, તો એના કરતા ડાયરેક્ટ ઉપર લીધું કા.
મારા બાપુ
કોઈ નતા ને લઈ આવ્યો.
રામભાઈ તો સુરત ગયો નહીં, મને કહેતો હા લઈ કે જરીક વાર હાકી લે ને બસ થઈ જાય ત્યાર સુરત જાય.
ના, કાલે સુમેધને ફોન કર્યો ને બાપ દીકરો ખંભાળે થઈ તો તમે અહીંયા રહ્યો તો હું તમે ટ્રેક્ટર.
હા હા, ના ના, મેં કે તારે ફેરવ ફેરવ ના કરવો ને વેલની.
હા, પણ વ્હીલનો ફેરો હોય મારે
હા, એ વાત સાચી છે. અલિયા ચા પાહો કે રોગો જ બરકા બરક થયા હો?
આ કઠણ થઈને પાહું ખરા.
તને આવ્યું મેળમાં
અરે મને તો મેળમાં હોય જ ને,
શરદી જેવું લાગે છે અવાજ ઉપરથી?
હજી હાવ નથી હોય સર.
હજી થોડું થોડું આવે.
હા, અવાજ છે થોડોક. હાલો ભાઈ, જો વાય વાળા ભાગમાં ટ્રાય કરી પાલભાઈ ત્યાંથી આવીને, પણ મછરી હાંકવા દે એમ છે નહીં. આપણે થોડોક ગારોય પડે છે આ ભાગમાં, બહુ મોટા મોટા પતિકા ઉપડે છે. બે આયરું પહેલાં લેતો ગયો, બે રાખી દીધી બાકી, અને બે પાછી લેતો આવ્યો, એટલે ચાર આયરું હેલી આપણે એક ઉથલ મારી છે. પણ હવે આપણે જામે એમ છે નહીં, એક હાથ કાયદેસર મછરી હાટું રાખવો જ પડે. હાલો તો ભાગી ઘરે. હવે હાલત જોઉં તમે, આવી હાલત છે. પાલભાઈ ત્યાંથી આવીને એક ઉથલ મારી વાયવાળા ભાગમાં, અડધાકમાં ગારો બહુ પડે છે, થોડોક નદી કાંઠે પડે, હાવ નદીના કાંઠા બાજુમાં, અને થોડોક પડે છે આપણે અહીંયા જો થાંભલા સુધી. તે આમ ગારો એટલે એમ માનો છૂટા પતિ કંઈ નથી પડતા, રબડ કેમ નીકળતી જતી હોય રાપમાંથી એવી રીતના. હવે નાવણ ધોવણ કરી પાણાવારીએ જરાક ઘુમરો મારવા જવું જોઈએ, પાછા વારી વ્યારું પાણી કરીને એકાદી વાર ચક્કર માર્યું. એક ભાઈની એ કોમેન્ટ આવી હતી કે તમે હવે બે ભાઈઓ મંડો રખોલો રાખવા. હાલો તો આજની હાંજ પડી ગઈ, હવે આજના વિડીયાનો એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.